ઝાલોદ તાલુકાના મોટા હાંડી ગામે વોર્ડ નંબર 4 અને 5માં વિવાદ સર્જાયો હતો. લીંબડી પોલીસને જાણ થતા લીંબડી પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ત્યારબાદ બૂથને રિપોલ કરવામાં આવ્યો હતો. ઝાલોદ તાલુકાના મોટા હાંડી ગામમાં વોર્ડ નંબર 4 અને 5માં ચૂંટણી દરમિયાન વિવાદ સર્જાતા હંગામો થયો હતો. ઘટનાની જાણ લીંબડી પોલીસને થતા તરત જ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. વિગતો મુજબ ઘટના ગંભીર હોવાને કારણે ઝાલોદના એસડીએમ સાહેબ પણ તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા અને પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. સુરક્ષા અને શાંતિ જાળવવા માટે કડક વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. ઘટનાને પગલે સંબંધિત બૂથ પર ચૂંટણી પ્રક્રિયાને રિપોલ કરવામાં આવશે. હવે આ બૂથની ચૂંટણી પ્રક્રિયા આગામી 24મી જૂન 2025ના રોજ પુનઃ આયોજિત કરવામાં આવશે.
આજ રોજ ઝાલોદ તાલુકાના મોટી હાંડી ગામે સરપંચ તથા વોર્ડના સભ્યોની ચૂંટણી દરમિયાન મતદાન ચાલી રહ્યું હતું. તે દરમિયાન કેટલાક તોફાની તત્વો દ્વારા અહીં એકદમ ટોળું મતદાન મથકની અંદર આવી જઈ અને અહીં બેલેટ પેપર્સ તથા મતદાર યાદી લઈ ગયા હતા પોતાની પાસે અને લઈ જતા પોલીસ દ્વારા મતદાર યાદી તો રિકવર કરી લેવામાં આવી છે, પરંતુ બેલેટ ન મળી આવતા મતદાન મોકૂફ રાખવામાં આવ્યું હતું. ત્યારબાદ પ્રિસાઇડિંગ ઓફિસર અને ચૂંટણી અધિકારી દ્વારા અહેવાલ મેળવતા અને સમગ્ર હકીકત જોતા ફરીથી મતદાન કરાવવું પડે એવો એમનો અભિપ્રાય હોય ફરીથી મતદાન કરવા માટેનો હુકમ કરવામાં આવેલો છે. જે અંતર્ગત તારીખ 24ના રોજ સવારે 7થી સાંજે 6 વાગે અહીં મોટી હાંડી બૂથ નંબર 2ની અંદર ફરીથી મતદાન કરવામાં આવનાર છે.
सर, आपको किस प्रकार से घटना, क्या घटना है, कैसे आपको पता चला सर?
અહીં અમારા ઝોનલ ઓફિસર તથા અમારા મામલતદાર શ્રીનો ફોન આવતા અમને ખબર પડી કે અહીં મોટી હાંડી ગામે કંઈક તોફાન થઈ રહ્યું છે.
जी।
જે માહિતી મળતા તાત્કાલિક અમે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પ્રિસાઇડિંગ ઓફિસર તથા ઝોનલ ઓફિસર પાસેથી અમે સમગ્ર હકીકત મેળવી હતી.
जी।
Bureau report, Janadesh news, Dahod.